RR enterprise નામની એક સંસ્થા છે ને જે ગવર્મેન્ટ ઓફ ગુજરાતના રૂરલ વિકાસ એટલે કે રૂરલ ડેવલપમેન્ટના પ્રોગ્રામ માટે નિયુક્ત કરવામાં આવે છે એક આઉટસોર્સિંગ એજન્સી તરીકે. અને એની એક જાહેરાત દિવ્ય ભાસ્કરમાં વિધિવત આપવામાં આવેલી છે અને તે જાહેરાત પ્રમાણે આજરોજ 26 તારીખના રોજ 11થી 3 વાગ્યા સુધી ઇન્ટરવ્યૂ, 27, સોરી, 27 તારીખના રોજ ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ હતા. પરંતુ જિલ્લામાં, ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી લોકો ખર્ચ કરીને સ્વખર્ચે અહીંયા ઉપસ્થિત થયા, પરંતુ અહીંયા આવવાથી એમને ધરમ ધક્કો સાબિત થયો, કેમ કે અહીંયા પોસ્ટર મારી દીધું કે આચારસંહિતા હોવાથી ઇન્ટરવ્યૂ રદ કરવામાં આવેલ છે. તો આની નથી કોઈ એડવાન્સમાં કોઈ જાણકારી, આગોતરી જાણકારી કરવામાં આવે તો આ બેરોજગારોનો ક્રૂર મજાક કહી શકીએ. તો હું આપણે અહીંયા ઉપસ્થિત જુદા જુદા ઇન્ટરવ્યૂ વિશે પૂછીશ. આપ કયા પોસ્ટ માટે ઇન્ટરવ્યૂ માટે આવે છો?
ક્લાર્ક માટે આવ્યો.
ક્લાર્કની કેટલી જગ્યાઓ હતી?
10 હતી.
10 જગ્યાઓ ક્લાર્કની હતી. અચ્છા, તો તમામ લોકો ક્લાર્ક માટે આવ્યા છે. ઘણી બધી પોસ્ટ એવી હતી કે જે મનરેગા પ્રોજેક્ટ છે જે એની અંદર પણ આવેલા છે. ઘણા જે કહેવાય એક્સટેન્શન ઓફિસર એટલે કે વિસ્તરણ અધિકારી માટે પણ.
વિસ્તરણ અધિકારી
આપનું શું નામ છે?
ભૂપતભાઈ પરમાર, વિસ્તરણ અધિકારી.
આપ કયા પોસ્ટ માટે આવેલા છો? વિસ્તરણ અધિકારી માટે. તો કેટલી જગ્યાઓ હતી એની?
બે જગ્યાઓ, કડી અને જોટાણા.
બે જગ્યાઓ. અચ્છા, કડી અને જોટાણા. તો આ કેમ ઇન્ટરવ્યૂ રદ રાખવામાં આવ્યું, શું જાણવામાં?
એ અમને કોઈ પણ પ્રકારની જાણ કરવામાં આવેલ નથી. છેલ્લી ઘડીએ 10:30 વાગે એક પોસ્ટર દ્વારા જાણ કરવામાં આવી છે કે એ લોકોએ કીધું કે આચારસંહિતા છે કડીમાં, ચૂંટણીના લીધે, આચારસંહિતાના લીધે આ ઇન્ટરવ્યુ મોકૂફ રાખવામાં આવેલ છે.
રીઝન શું આપ્યું એમને? અચ્છા, ચૂંટણીમાં આચારસંહિતા, સાચી વાત છે,
અમે છેક હવે છેક 200 કિલોમીટર દૂરથી આવ્યા, આવી ગરમીના એલર્ટમાં તો બી આવ્યા, તો અમારું કશું વ્યવસ્થા પણ નથી, પાણીની પણ વ્યવસ્થા નથી.
બરાબર.
છેલ્લી ઘડીએ અમે DDO સાહેબને રજૂઆત કરી, ત્યાર પછી આ હોલ ખોલીને પાણીની વ્યવસ્થા કરવામાં આવેલ છે.
હવે શું આયોજન કરવાનું છે એ લોકોનું, કંઈ પ્લાનિંગ?
અમે આવેદનપત્ર આપીએ છીએ DDO સાહેબને અને એન્ટરપ્રાઇઝને કે ભવિષ્યમાં જ્યારે પણ થાય તો અમને જાણ કરવામાં આવે અને અત્રે ઉપસ્થિત છે એ લોકોને પ્રથમ પ્રમાણિકતા આપવામાં આવે એવી રજૂઆત કરીએ છીએ.
અચ્છા, હા હા, અચ્છા, જાણ તો કરશે, એટલીસ્ટ તમે ઈમેલ કરશો તો, પરંતુ આજે તમને જે નુકસાન આવ્યું, તમારો સમય, શક્તિ, નાણાંનો વ્યય થયો, તો એના માટે સરકારને શું રજૂઆત કરશો?
હા, એના ભાડા પેટે આપે એની પણ રજૂઆત કરીએ છીએ અમે. હા, એની રજૂઆત કરીએ છીએ. રજૂઆત કરીએ કે આ લોકો અહીંયા ઉપસ્થિત છે એ લોકોને ભાડા પેટે ચૂકવણું કરે તો.
તો આમાં ઘણા બધા એવા ઉમેદવારો છે કે જેઓ પોતે ઓફિસરની પોસ્ટ માટે આવે છે. આપણે જોઈએ કે આ બેરોજગારીના જમાનામાં ક્લાસ 2 ઓફિસરની જગ્યા પણ કરાર આધારિત છે, અને એ પણ કરાર આધારિત નહીં, આઉટસોર્સિંગથી. અને આઉટસોર્સિંગ એટલે ક્રૂર મજાક કહી શકીએ યુવા બેરોજગારોનો. અને આ યુવા બેરોજગારો છેક કચ્છથી પણ આવેલા છે, ક્યાંય ક્યાંયથી આવે છે, કેમ કે બેરોજગારીનો આંકડો એટલો બધો છે કે કહી જ ના શકીએ. છટણી થઈ રહી છે. તો આ બધા માટે યુવાનોએ જાગવું જોઈએ. તો અહીંયા ઉપસ્થિત તમામ યુવાનો ખાસ આ માધ્યમથી, સોશિયલ મીડિયા માધ્યમથી ગુજરાતના તમામ વિદ્યાર્થી મિત્રોએ, બેરોજગારોએ એક થવું જોઈએ અને સરકારને પણ આના વિશે ઉગ્ર રજૂઆત કરવી જોઈએ તેવી આપ સર્વને હું વિનંતી કરી રહ્યો છું. જય ભારત.